નર્મદા જિલ્લાકક્ષાનો કિસાન સન્માન સમારોહ દેડિયાપાડા કૃષિ ઇજનેર પોલિટેકનિક ખાતે યોજાયો, જેમાં કિસાનોને પ્રાકૃતિક ખેતી કરવા આહ્વાન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીના અધ્યક્ષસ્થાને દેડિયાપાડા તાલુકાની કૃષિ ઇજનેરી પોલિટેકનિક કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં નર્મદા જિલ્લાના ખેડૂતોને અંદાજિત સત્તર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ જેટલી સહાયતા કરવામાં આવી હતી. ઓગણીસમા હપ્તાની ચૂકવણી ડીબીટીના માધ્યમથી કરવામાં આવી હતી. આ પ્રસંગે લાભાર્થી શ્રી મુકેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આજે ખેડૂતો માટે ખેતી ખર્ચાળ થઈ રહી છે, ત્યારે પ્રાકૃતિક ખેતી સમયની માંગ છે. પ્રાકૃતિક ખેતીને આગળ ધપાવવા માટે અને ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આત્મા પ્રોજેક્ટ અને કેવીકે દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે શ્રી વસાવા પોતે પણ ટ્રેનર તરીકે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહિત કરે છે, જે બદલ કાર્યક્રમમાં તેઓને પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તબક્કે ખેતીલક્ષી યોજનાઓનો લાભ લેનાર લાભાર્થીઓને સ્ટેજ પરથી યોજનાઓની માહિતી તેમજ પ્રાકૃતિક ખેતી અંગે પોતાના મંતવ્યોને અન્ય ખેડૂતો સમક્ષ રજૂ કરી ગાય આધારિત ખેતી કરવા અનુરોધ કર્યો હતો. સાથોસાથ મહાનુભાવોના હસ્તે ખેતીવાડી વિભાગ સંલગ્ન શાખાઓના લાભાર્થીઓને પ્રસંગિક પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના સ્થળે ખેતી પશુપાલન કેવીકે દ્વારા કૃષિ પ્રદર્શનની બાગાયત ખેડૂત તાલીમ કેન્દ્રના સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા. આત્મા પ્રોજેક્ટ તથા કુદરતી તત્વોથી તૈયાર ખાતર બનાવવાની પદ્ધતિ અંગે પણ સ્ટોલના માધ્યમથી ખેડૂતો નાગરિકોને માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેવીકેના વડા અને વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર એચ યુ વ્યાસે પ્રાસંગિક પ્રવચન અને આભાર વિધિ કેવીકેના ડોક્ટર મીનાક્ષી તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ કિસાન કાર્યક્રમમાં અને MODI સાહેબના લાઈવ પ્રોગ્રામ નિહાળી અને દરેક ખેડૂત મિત્રો આજે પૂર્ણ તમામ અહીંયા પધારેલ. આ ડેડિયાપાડા ખાતે તમામ ખેડૂતોને અહીંયા આગળ સ્ટોલ મૂકવામાં આવ્યો. એની એમને સ્ટોલમાં દરેક ખેડૂતોને લાભથી કાર્યક્રમના અનુસંધાને એમને લાભ પ્રત્યે દરેકને લાભ મળે એ સ્ટોલનું માર્ગદર્શન લીધું.
આજે અમે કિસાન સન્માન નિધિ ડેડિયાપાડા ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવેલો, એમાં અમે જે આજે દિવસે ને દિવસે આપણને ખબર છે ખરસાળ ખેતી, એ ખેતી છોડીને અમે પ્રાકૃતિક ખેતી તરફ વળેલા છે. એ ખેતી અમે છ વર્ષથી અપનાવીએ. આજે એ ધ્યાને રાખી અમારા જિલ્લા વહીવટીતંત્ર, આત્મા પ્રોજેક્ટ અને કેવીકે દ્વારા આજે પ્રાકૃતિક ખેતી મારી અને હું પોતે માસ્ટર ટ્રેનર તરીકે બીજા ખેડૂતોને પણ માર્ગદર્શન પૂરું પાડું છું. એ બદલ આજે મને કિસાન સન્માન નિધિ જે કાર્યક્રમ હતો ત્યાં એ બાબતે મને પ્રમાણપત્ર આપી અને મારું સન્માન કરવામાં આવેલ છે, જે બદલ વહીવટી તંત્ર અને સરકારશ્રીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.